26મી જૂન એટલે કે વિશ્વ ડ્રગ ડે નિમિત્તે જાગૃતિ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે સુરત શહેરમાં વીઆર મોલમાં આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહભાગી તરીકે જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટ પણ ભાગ બન્યા હતા, જેના સંચાલક જયભાઈ દ્વારા આ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી હતી અને યુવાનોને નશાથી દૂર રાખવા માટે વિગતવાર જણાવવામાં આવ્યું હતું. આ અવસરે તેઓએ પોતાની સાથે નશાના કારણે કેવા પ્રકારની મુશ્કેલીઓ પડી હતી તે પણ જણાવવામાં આવ્યું હતું.
મારું નામ છે એસ એ વિરાની.
હા સર, કેવા પ્રકારની આજે ઇવેન્ટ રાખવામાં આવી છે? આજે કયો દિવસ છે?
આજે 26 જૂન છે, જે ઇન્ટરનેશનલ ડ્રગ અબ્યુઝ ડે છે. આખા વર્લ્ડમાં જે ડ્રગ અબ્યુઝ એટલે જે નશો કરે છે, ડ્રગ્સ લે છે, એના માટે સ્ટોપ કરવા માટે અને ડ્રગ ટ્રાફિકિંગ માટેનું એક અવેરનેસનું પ્રોગ્રામ હોય છે. લોકોમાં જાગૃતપણા આવે કે આ ડ્રગ એડિક્શનમાંથી નીકળવા માટે એનું આજે પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરેલો છે વીઆર મોલમાં.
જી સાહેબ, તમે કેવી રીતના યુવાનોને મદદરૂપ થાઓ છો?
કેમ કે છેલ્લા 10 વર્ષથી મેં પોતે વ્યસનથી દૂર છું અને આજથી 11 વર્ષ પહેલાં મારી પોતાની પરિસ્થિતિ એવી હતી કે મેં પોતે એક ડ્રગ એડિક્ટ હતો અને આ ડ્રગમાંથી નીકળવા પછી આજે અમારી એક સંસ્થા છે જય અંબે રિહેબિલિટેશન સેન્ટર, જે સુરતમાં 1.5 વર્ષથી મેં ત્યાં ચલાવું છું અને ત્યાં પણ ડ્રગ એડિક્ટ પેશન્ટ્સ આવે છે અને ત્યાં એડમિટ થાય છે. મેં બીજાને મદદરૂપ થાઉં છું, કેમ કે ક્યાં ના ક્યાં 11 વર્ષ પહેલાં મને પણ એના એક વ્યસન મુક્તિ કેન્દ્રથી જ મેં સુધરેલો છું.
જી સાહેબ, કેટલા પરિવારને તમે મદદરૂપ થયા છો અને કેટલા યુવાનોને તમે ડ્રગ્સથી દૂર રાખ્યા છે?
અત્યાર સુધી છેલ્લા 10 વર્ષમાં 2200થી 2500 માણસો લોક જે મારા પાસે રહીને ગયા છે, એ લોકોને મદદરૂપ થયો છું મેં.
જી સાહેબ, સુરત પોલીસ જે ડ્રગ્સ નો ડ્રગ્સ સુરત ચલાવે છે એ બાબત તમે શું કહેશો?
બહુ સારું કામ કરે છે એ લોકો, બહુ એટલે બહુ સારું કામ કરે છે. સો બહુ એટલે મેં તમને કહું કે આજે સુરત પોલીસ બોલો, ગુજરાત પોલીસ બોલો, બહુ સારું કામ કરે છે, ડ્રગ્સ છોડાવવાનું કામ કરે છે.